ધોરણ 8ના વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપણી ચેનલ સ્ટડી ટાઈમમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર 5, એટલે કે એક મુલાકાત, આ પ્રકરણનું આપણે સંપૂર્ણપણે સ્વાધ્યાય સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તે પહેલા જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ એક પ્રશ્ન તમારે વિકલ્પ પૂછવામાં આવેલ છે કે કોઈ પણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય છે? તો અહીંયા ગાંધીનગર, પાટનગર કે રાજ્યનું હૃદય કે હરિયાળું? તો અહીંયા આવે પાટનગર. શું આવે? પાટનગર. કેમ કે હવે તમને એક પ્રશ્ન પૂછ્યું કે આપણા ગુજરાતનું વડું મથક, રાજ્યનું વડું મથક કયું છે એ તમારે જણાવવાનું છે. બીજો વિકલ્પ છે, ગાંધીનગરની સ્થાપના કયા નેતાએ ની સ્મૃતિમાં કરવામાં આવી? સરદાર પટેલ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી કે મહાત્મા ગાંધી? તો અહીંયા જવાબ આવશે ડી, મહાત્મા ગાંધી. પછી આપણે, સોરી, નેક્સ્ટ જોઈએ તો અહીંયા આવે મહાત્મા ગાંધી. પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગાંધીનગરના કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? 25, 28, 30 કે 35? તો અહીંયા આવશે 30 સેક્ટરમાં. પછી આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો અહીંયા જવાબ આપણે જોઈએ. સૌપ્રથમ ગાંધીનગરના કુલ 30 સેક્ટરમાં માર્ગો વિભાજિત થયેલ છે, ત્યારે ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડની હરિયાણીમાણ લાગે છે. આથી વૃક્ષોએ ફૂલોથી હરિયાળી અને સુંદર લાગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. પછી નેક્સ્ટ પ્રશ્ન છે, ગાંધીનગરના માર્ગો શી વિશેષતા ધરાવે છે? તો અહીંયા આપણે જોઈએ, ગાંધીનગરના જે માર્ગો છે, રોડ છે, જે ગાંધીનગરના રસ્તા પહોળા અને સ્વચ્છ છે. આ શહેર કુલ 30 સેક્ટરમાં વિભાજિત થયેલું છે. આમાં જ્યાં સુધી કક્કાવારી પ્રમાણે 7 આડા મુખ્ય માર્ગો અને માઇનસ એટલે કે 0 -1 2 3 એકા પ્રમાણે ઊભો કુલ 8 માર્ગો છે. ચારે બાજુ વૃક્ષો ગાંધીનગરની શોભા વધારી રહ્યા છે. પ્રાકૃતિક સૌંદર્યથી શોભતું ગાંધીનગર ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. પછી છે, વિધાન સભાગૃહ કયા આવેલું છે? તો વિધાનસભા ગૃહ ગાંધીનગરમાં આવેલું છે. વિધાનસભા ગૃહને કોનું નામ આપવામાં આવ્યું છે? તો અહીંયા આપણે જોઈએ, વિધાનસભા ગૃહને વિઠ્ઠલભાઈ પટેલ ભવન નામે આપવામાં આવેલ છે. પછી વિધાનસભા ગૃહ કયા આવેલું છે? તો અહીંયા આપણે વિધાનસભા ગૃહ જે છે અહીંયા ગાંધીનગરમાં છે. સોરી, બીજી વાર રિપીટ થયો છે પ્રશ્ન. નેક્સ્ટ જોઈ લઈએ આપણે. વિધાનસભાને ધારાસભા તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો અહીંયા આપણે જવાબ જોઈએ, કાયદા બનાવવાનું કામ વિધાનસભામાં થાય છે, તેથી વિધાનસભાને ધારાસભા તરીકે પણ ઓળખવામાં આવે છે. વિધાનસભા ગૃહ પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? તો અહીંયા આપણે જવાબ જોઈએ. કોઈ પણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી આ સભાગૃહને નુકસાન ન પહોંચાડે, વિધાનસભાના કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહ શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટે પરવાનગી લેવાની જરૂર છે. પછી જો તમે ધારાસભ્ય હો તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરશો? તો અહીંયા આ જોઈ શકો અને તમારી રીતે પણ લખી શકો છો. એક નાગરિક તરીકે તમને રાજ્યની કઈ બાબતો સારી લાગે છે એ પણ તમારે જાણવું કે એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તા, શિક્ષણની સુવિધા, પીવાના પાણી વ્યવસ્થા, સારા મકાનો, રોજગારની સવલતો, વાહન પાર્કિંગ વ્યવસ્થા જેવી અનેક બાબતો સારી લાગે. આપણે કોઈ પણ એક નાગરિક તરીકે આપણે રાજ્યની વાત કરીએ તો સૌથી પહેલા પ્રાથમિક જરૂરિયાત છે, પછી દ્વિતીય તમે જે ભણ્યા છો ધોરણ 8ની અંદર અથવા આગળ જો ભણશો તો તમને ખ્યાલ આવી જશે. પછી તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? તો અમારા ગામને હરિયાળું બનાવવા માટે આટલા નીચેના કામો કરી શકાય. અહીંયા આપણે જોઈએ, જાહેર રસ્તા પર ઠેર ઠેર વૃક્ષો ઉગાડવા, દરેક સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા, દરેક સભ્ય પોતાના ઘરની ગેલેરીમાં જુદા જુદા છોડ મૂકવા જોઈએ, એટલે કે વૃક્ષ વાવવા જોઈએ નાના. ગ્રામ પંચાયત દ્વારા હરિયાળી મેદાન તૈયાર કરવા, શાળા અને કોલેજના પટાંગણમાં વિદ્યાર્થીઓ વૃક્ષારોપણ કરવું જોઈએ. ગામમાં એવા બાગ બગીચા તૈયાર કરવા જોઈએ જ્યાં ખણખણ વહેતું ઝરણા હોય, તળાવ હોય અને તેમાં રંગેબેરંગી ફૂલોના એટલે કે ફૂલોના છોડ અને પુષ્કળ વૃક્ષો હોય. તમે લીધેલ કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ એક લખેલ છે જવાબ અને તમારી રીતે પણ લખવાનું છે. તમારા વિસ્તારમાં આવેલા જોવાલાયક સ્થળની મુલાકાત લઈ અહેવાલ લખો. અહેવાલ લખવાનું છે છેલ્લે તમારે આવી રીતે પણ લખી શકો છો, કેમ કે બધું હું સમજાવવા જઈ તો વિડીયો લાંબો થશે. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ, રાજ્યના કાયદાની ઘડનારી સભા એટલે કે વિધાનસભા અને ધારાસભા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર ક્લોઝ થાય એટલે કે પૂરો થાય છે. સ્વાધ્યાયનું સોલ્યુશન કરી લીધું છે. હજી કોઈ તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવજો. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ.